Done. તો અમે અહીંયા શું શા માટે આવ્યા છે? શીખવા માટે આવ્યા છે. નવ વર્ષથી હર્ષદભાઈ, અહીંયા જે પણ ઉપસ્થિત લોકો છે, I just hats off to you. તમને સેલ્યુટ છે કે તમે આ કામ કરી રહ્યા છો. I mean, બોરસદમાં આ લેવલ પર આ કામ કરવું, દસમા વર્ષમાં પ્રવેશ કરવો, વાકઈમાં સરાહનીય છે. Sir, big congratulations to you. અને હું- એમને અમને કીધું કે અમારી સંસ્થામાં જે વસ્તુઓની જરૂર છે, એમાં બેઝિકલી રાઈટ now તાત્કાલિક જરૂરત છે અમુક જે ડિશીસની, તો અમે એ પ્રોવાઈડ કરીએ છીએ. ભવિષ્યમાં પણ એમને કોઈ જરૂર પડશે તો અમારી જે સંસ્થા છે મોહસિન આઝમ મિશન, એના તરફથી અમે અ, કોશિશ કરીશું. અને અમે દરેકને અનુરોધ કરીએ છીએ કે આ શાળાને સૌથી વધારે અને સારી રીતે એને સપોર્ટ કરે, કેમ કે this people આ these are indeed special people. આ લોકો એક સ્પેશિયલ નસીબ લઈને આવેલા લોકો છે. You are special one. તમારી પાસે જે ખુશી છે, તમારી જે ઉર્મિઓ છે, તમારો જે જે અભિમાન છે, વકાર છે, એને એવું રાખજો. તમારાથી અમે શીખીએ છીએ. યુ સી, લોકો તમારી પાસે દુઆ લેવા આવે છે. વાય? અમારી પાસે તો નહીં આવતા, તમારી પાસે આવે છે ને? કેમ? કેમ કે તમારી પાસે એ છે જે અમારી પાસે નથી. તો તમારે આગળ વધવાનું છે. કોઈ તમને બુલી કરે, કોઈ તમને કશું કહે, વી ડઝન્ટ કેર. આપણે એમનું ધ્યાન નહીં આપવાનું. આપણે બસ જીવવાનું મસ્તીથી, ગ્રુપ બનાવવાનું, એકબીજા સાથે કનેક્ટ રહેવાનું. તમે પઢી લીખી શકો છો, એનાથી આગળ મહત્વની વસ્તુ શું છે ખબર છે? તમે અહીંયા ગ્રુપમાં બેઠા છો, right? Yes, okay, so that's that's all.
તાળી પાડો ચલો બધા.
અ, જેમ આપણે કહેવામાં આવે છે કે જેટલું મોટું હાર્ટ હોય એના શબ્દો એટલા જ ઓછા હોય. અ, હમણાં અમારે ઓફિસમાં ડિસ્કસ થઈ અ, સાહેબની કે આ સિવાય એમની ઘણી બધી ઇતર તિતર પ્રવૃત્તિઓ છે જે એમણે વિડીયોમાં શેર નથી કરી, પણ મને હમણાં જાણવા મળ્યું કે કોરોના કાળ સમયે જ્યારે ઓક્સિજનની જરૂર હતી ત્યારે તેમણે ઓક્સિજનના બોટલો આપેલા છે. અ, જે પેશન્ટ હોય છે હોસ્પિટલોમાં એ લોકોને ફ્રૂટ્સને એવું આપે છે, જમવાનું અર્પણ કરે છે. અ, જરૂરિયાતમંદ ગરીબ કે રોડ ઉપર જે હોય એમને ધાબળા, ગોદડી કે પછી એમના સ્વેટર, જેકેટ, શાલ ને કપડાનું ને એનું વિતરણ કરે છે. જ્યાં જ્યાં પણ એમને લાગે છે, હિન્ટ મળે છે કે ભાઈ અહીંયા અમને જરૂર છે, એ જગ્યાએ ઓન the spot એ જઈ અને સેવાની કામગીરી કરે છે.
આમ જોવા જઈએ તો સાહેબ, આપણે ભૈયા કહેવાય કે જે જે સેવાનો ભાવ છે, એકબીજાની આપણે પૂર્તિ કરીએ છીએ. તો મને પણ જાણીને આનંદ થયો અને મળીને પણ આનંદ થયો. અમે જે સેવાકીય કામગીરી કરીએ છીએ એનાથી તો અમે સંતુષ્ટ છીએ, પણ વધારે આનંદ ત્યારે થાય કે જ્યારે આપણા જેવી પ્રવૃત્તિવાળા, સેમ સેમ વિઝનવાળા આપણને મળે છે. એનો મને ખૂબ આનંદ છે અને ભગવાન અલ્લાહને પેશ કરીએ છીએ કે તમને બધાને સારી તંદુરસ્તી આપે, સુખ શાંતિ આપે અને વધારે ને વધારે સેવાકીય કામ કરવાની પ્રેરણા અને શક્તિ મળે. એક તમારું સરસ મજાનું ગ્રુપ ડેવલપ થાય અને વધારે ને વધારે સેવા કરો એવી અમારા સાથી પરિવાર તરફથી પ્રાર્થના છે. ચલો, બધા એક સાથે કહી દો, thank you.
Thank you very much.